હેલો દોસ્તો, હું છું પન્ના અને આજથી હું મારો વ્લોગ સ્ટાર્ટ કરું છું. તો પહેલો વ્લોગ આપણે શરૂ કરીશું ઉત્તરાયણ સ્પેશિયલથી. તો આ અત્યારે આપણે ઉત્તરાયણ આવી રહી છે, તો ઉત્તરાયણ કરવા માટે અમે જવાના છીએ મામાના ઘરે. અને તમે જોઈ શકો છો કે મારા બાળકોને મામાના ઘરનું નામ સાંભળીને કેટલા ખુશ થઈ ગયા છે. ખુશ થઈ થઈ અને એ તો થવા માંડ્યા તૈયાર, અને મેં પણ તૈયારી કરી દીધી છે. તો જેટલા પણ આપણે કપડાં જોઈશે બે ત્રણ દિવસ માટે, એટલા કપડાં આપણે થેલાની અંદર પેક કરી દેશું. પછી શું, આપણે કંઈ એની ફિરકી રહેવા દેતા હોઈશું? આપણે તો એની ફિરકીને પણ આમાં સેટ કરી દીધી. બધું સેટ થઈ ગયું. પછી યાદ આવ્યું કે હજુ જે મેઇન વસ્તુ હતી એ તો આપણી છૂટી જ ગઈ છે, જે છે મામા માટે બધી અલગ અલગ પ્રકારની આપણે ચીક્કી બનાવેલી એ ચીક્કી. અને અહીંયા આપણે ટોટલી પેકિંગ થઈ ગયું છે મામાના ઘરે જવા માટે. અને પેકિંગ થઈ ગયું ત્યાં તો પપ્પાનો ફોન આવી જ ગયો કે બેટા કેટલે છો ને ક્યારે નીકળો છો? તો નહીં, આપણે તૈયાર થવાનું બાકી હતું અને બજારમાં એક બે કામ હતા એ તો બાકી જ રહી ગયા. તો પછી શું, પપ્પાને કીધું નીકળ્યા જ છીએ એમ કહીને બજારમાં ગયા અને બજારમાં જઈ અને જોયું તો આપણે જે વસ્તુ લેવાની હતી ને એ દુકાન તો બંધ હતી, તો પાછા આવી ગયા આપણે. અને અહીંયા તમે જોઈ શકો છો ગોધરાનો કંઈક માહોલ આ રીતનો છે. બધી જોરશોરથી અહીંયા ઉત્તરાયણની તૈયારીઓ ચાલી રહી છે. જ્યાં જુઓ ત્યાં પતંગ, ફુગ્ગા અને રંગબેરંગી વાતાવરણ બરાબરનું છવાઈ ગયેલું છે. હવે તમને થશે કે ગોધરામાં એટલું જ વાતાવરણ રંગબેરંગી છે તો તમે શું કામ મામાના ઘરે જાઓ છો, અહીં જ ઉત્તરાયણ કરી લો ને. તો ભાઈ વાત જાણે એમ છે ને કે અમે જ્યાં રહીએ છીએ ત્યાં ધાબાના ઠેકાણા નથી, આજુબાજુ બહુ ઝાડ છે, તો પતંગ ચગાવવામાં અમને બિલકુલ પણ મજા નથી આવતી. તો થયું કે આ વખતે આપણે મામાના ઘરે ઉત્તરાયણની મજા લઈ લઈએ. તો એમ કરતાં કરતાં પરત પાછા આવતા હતા ત્યાં આપણે બીજી દુકાનને કામ હતું, તો એ દુકાન તો ખુલ્લી દેખાઈ રહી છે. તો આપણે જશું એ દુકાનની અંદર અને બાકીની જે વસ્તુ લેવાની છે એ લઈ લઈશું. તો ચાલો અહીંયા આવી ગયા આપણે નંદનવન દુકાનમાં. આમાંથી આપણે જે વસ્તુ લેવાની હતી એ બધી જ વસ્તુ આપણે લઈ લીધી છે અને આપણે થોડી દુકાનની તમને મુલાકાત પણ કરાવી દઈએ. તો આ દુકાનની અંદર બધી વસ્તુ સારી મળે છે એવું મારું માનવું છે અને હું મોટાભાગે આ દુકાનેથી વસ્તુ લઈ જતી હોઉં છું. અને આપણે જે વસ્તુ લઈ જવાની છે એ ઓલમોસ્ટ આ રીતે આપણે ચેક કરી અને આ રીતે રાખી દીધી છે. ત્યાંથી ફટાફટ સામાન લઈ ઘરે આવી ગયા અને આપણા બિસ્તરા પોટલા ઉઠાવી અને આપણે મામાના ઘરે જવા માટે નીકળી ગયા છીએ. તો બહાર આવી અને આપણે એક રિક્ષા લઈ લીધી. રિક્ષાની અંદર બેસી અને આપણે બસ સ્ટેન્ડે ગયા. બસ સ્ટેન્ડે જતા હતા ને તો રસ્તામાં પણ આપણને ફૂલ જોરશોરથી અહીંયા માહોલ દેખવા મળે છે. જ્યાં જુઓ ત્યાં ફુગ્ગાઓ અને અહીંયા તો શેરડી પણ જોવા મળી ગઈ. તો આપણે થોડી ઘણી શેરડી પણ ઉઠાવી લીધી મામાના ઘરે લઈ જવા માટે. ફાઇનલી આપણું બસ સ્ટેશન આવી ગયું છે. આપણે રિક્ષામાંથી ઉતરી ભાડું આપ્યું, અહીં એન્ટર થયા બસ સ્ટેન્ડની અંદર. ત્યાં તો ઘણી બસો જોવા મળી અને એમાં એક બસ એ પણ હતી કે જેમાં આપણે બેસવાનું હતું.
બસ જોઈને તો અમે એવા ખુશ થઈ ગયા કે જાણે છોકરાને ટ્રોફી ના આપો ને છોકરું ખુશ થાય. પરંતુ બસની અંદર ચડ્યા ને ત્યારે ખબર પડી કે ભાઈ, આની અંદર તો જગ્યા છે જ નહીં બેસવા માટે. તો પછી શું, બેસી તો ગયેલા અને મામાના ઘરે જવાની ખુશી પણ હતી, તો છોકરાઓ પણ કંઈ બોલ્યા વગર ઊભા રહી ગયા. ચાલો જોઈએ હવે ક્યાં સુધી ઊભા રહેવું પડે છે અને ક્યારે સીટ મળે છે. જેમ અમારે બસમાં ચડવા માટે ધક્કામુક્કી કરવી પડેલી, એ જ રીતે બસને પણ અહીંયા સ્ટ્રગલ કરવું પડ્યું. એને પણ ભોપું ભોપું કરતાં કરતાં ધીમે ધીમે ટ્રાફિક પાર કર્યું અને ફાઇનલી બસ આવી ગઈ છે ભુરાવાવ ચોકડી. અને ભુરાવાવ ચોકડી આવીને જોયું તો ત્યાં પણ ઉત્તરાયણનો જે માહોલ હતો ને એ ફ્રેન્ડ્સ બજાર કરતાં પણ વધારે હતો એવું કહું ને તો પણ ઓછું નથી. અને પછી તો ક્યાં પંચામૃત ડેરી આવી અને ક્યાં વીસથી પચીસ મિનિટ જતી રહી ખબર પણ નહીં પડી અને આવી ગયું આપણું શહેરા શહેર. અમને હતું કે શહેરા શહેર જઈશું અને ત્યાર પછી સીટમાં બેસવાની જગ્યા મળશે, પરંતુ અમે તો આશ્ચર્યચકિત થઈ ગયા, કેમ કે શહેરાથી તો આખી બસ ખાલી થઈ ગઈ, અમુક જ લોકો રહ્યા અને અમને તો સીટ શું આખી અડધો અડધ બસ જ ખાલી મળી ગઈ. અને અહીંયા તમે જોઈ શકો છો કે સીટ ઉપર બેસી છોકરાઓ અને છોકરાઓના પપ્પા કેટલા ગદુગદુ થઈ રહ્યા છે. એ ખુશ થઈ ગયા કેમ કે ઊભા રહી અને પગ થાકી ગયેલા. તો અહીંયા આપણી મુસાફરી કંઈ એટલી ઓછી નથી, કેમ કે હજુ તો આપણે કેટલાય સ્ટેન્ડ પાર કરવાના છે આવા ને આવા જ. અને અહીંયા ભવ્ય અને રોશનીની મસ્તી પણ ખૂબ ચાલે છે, કેમ કે સીટમાં બેસવા મળ્યું ને એટલે હવે બંને રવાડે ચડી ગયા છે. અને શહેરાનો જે માહોલ હતો ને ફ્રેન્ડ્સ, એ પણ આપણા ગોધરા જેવો જ હતો એકદમ. એમાં પણ ઉત્તરાયણની જોરશોરથી તૈયારીઓ ચાલી રહી હતી અને શહેરાને પાર કરી અને આપણે પહોંચીશું હવે લુણાવાડા. અને સીટ મળવાની એટલી ખુશી થઈ ગઈ અને સીટ મળવાથી એટલા આ બેન રિલેક્સ થઈ ગયા કે મમ્મીના ખભા ઉપર માથું મૂકી અને સૂઈ પણ ગયા. અને બીજી બાજુ આ ભાઈ તો આવા બધા મોકા શોધતા જ હોય પપ્પાનો ફોન લઈને ફોન જોવા માટે. તો આજે એમને એ મોકો મળી ગયો છે અને એ ફોન લઈને બેસી ગયા છે. એમને તો ઊંઘ પણ ઉડી જાય આ ટાઈમે તો. તો એમ કરતાં કરતાં આપણે આવી ગયા છીએ ચોપડા, જે લુણાવાડાથી આગળ છે. લુણાવાડાથી આગળ મતલબ કે આપણા ગોધરા રોડ ઉપર જ આવેલું છે આ ચોપડા ગામડું. તો ત્યાં મળે છે આપણને બારે માસ લીલા તાજા ડોડા, પીળા સફેદ શેકેલા કાચા એવા બધી જ પ્રકારના અહીંયા ડોડા તમને બારે માસ મળી રહે. જો તમે પર્સનલ ગાડી લઈને જતા હોય ને તો તમે આનો લાવો લઈ શકો છો. અમે બસમાં હતા એટલે આનો લાવો નહીં લઈ શક્યા. જો અમે પર્સનલ ગાડીમાં કે પછી બાઇક ઉપર હોત તો જરૂરથી અહીંયા ઊભા રહી અને ડોડા ખાત અને મજા માણતા માણતા જાત. તો ચાલો, આટલી મજા તો અમારી બાકી જ રહી ગઈ મામાના ઘરે જતા જતા. એમ કરતાં આગળ જતાં પાનમ નદી આવી ગઈ અને પાનમ નદીનો નજારો પણ તમને થોડો બતાવી દઉં, કેટલો સરસ લાગી રહ્યો છે. એનાથી આગળ ગયા તો આવી ગયું આપણું લુણાવાડા શહેર. અહીંયાથી આપણી બસ છે એ બસ સ્ટેન્ડની અંદર એન્ટર થશે અને અંદર જઈને જોયું ને ફ્રેન્ડ્સ, તો અહીંયા તો ગોધરા કરતાં પણ વધારે ભીડભાડ હતી, મતલબ કે અહીંનો માહોલ કંઈ ઓછો નહોતો ઉત્તરાયણ માટે. અને બસમાંથી ઉતરી જેવા બહાર નીકળ્યા તો તો મામા ઊભા જ હતા અમને લેવા માટે. તો આવી ગઈ છે અમારી ગાડી. તો અહીંયાથી હવે અમે જશું આ ગાડીની અંદર મામાના ઘરે. તો લેવા માટે જે આવ્યા છે એ મામા જ છે, મતલબ મારા નહીં, મારા ભાઈ છે અને મારા બાળકોના મામા.
અને જેવા ગાડીમાં બેઠા કે અમને તો મળી ગઈ સરપ્રાઈઝ, કેમ કે અમારે આવવામાં થોડી વાર લાગી તો ભાઈ પહોંચી ગયો તો ચોપડા અને લઈ આવે ડોડા અમારા માટે. તો અમને હતું કે આજનો લાહો તો ડોડા ખાવાનો છૂટી ગયો, પરંતુ એવું કાંઈ ના થયું, કેમ કે પહેલેથી જ ભાઈ ડોડા લાવી અને અમારા માટે મૂકી રાખેલા. વાતો કરતા ડોડા ખાતા ખાતા અમે આવી ગયા છીએ મહીસાગર નદી. તો મહીસાગર નદી આવી એટલે અમને થયું કે ચાલો આપણે દર્શન પણ કરી લઈએ, કેમ કે અહીંયા બધા લોકો છે ને સ્પેશિયલ દર્શન કરવા આવતા હોય અને અમે તો જતા હતા, તો પછી દર્શન કેમ ના કરીએ. તો ઉતરી ગયા નીચે અને ગયા મંદિરની અંદર. મામા ભાણિયા મંદિરની અંદર ગયા અને હું ગઈ માતાજીના નામનું શ્રીફળ વધેરવા માટે, શ્રીફળ લેવા માટે. તો મેં શ્રીફળ લઈ અને આપણે ગયા મંદિરની અંદર. રોશનીને થયું કે મમ્મીને તિલક કરી દઉં, તો અંદરથી કંકુ લાવી તિલક કરી દીધું એને. તો અમારે દર્શન કરવાના બાકી હતા, તો અમે મંદિરની અંદર દર્શન કરવા માટે ગયા. મંદિરની અંદર એન્ટર થતાં જમણી બાજુ હતા આપણા વિઘ્નહર્તા ગણપતિ બાપા. તો સૌથી પહેલાં ગણપતિ બાપાના દર્શન કર્યા, ત્યાં તો રોશની માગવા લાગી, મમ્મી લાવને મારે દાનપેટીની અંદર પૈસા મૂકવા છે. તો મેં પૈસા આપ્યા, એને દાનપેટીમાં મૂક્યા. ત્યાર પછી મેં અને રોશની ભવ્યના પપ્પાએ પણ દર્શન કરી લીધા માતાજીના. ગેટની બહાર નીકળતા તે વાંચવા મળ્યું, મા મહીસાગર આપની મનોકામના પૂર્ણ કરે. અને ભાઈ પણ દર્શન કરીને આવી રહ્યો છે. તો ચાલો હવે નીકળીએ પાછા મામાના ઘરે જવા માટે. થોડા આગળ જતા આવશે બાબલિયા ચોકડી, જ્યાંથી અમારે અમારા ગામડે જવાય. અત્યારે અમે મામાના ઘરે જઈએ છીએ, નહીં તો ઘરે જતા હોત તો આ બાબલિયા ચોકડીથી જે સામેનો રસ્તો દેખાય છે ને ફ્રેન્ડ્સ, ત્યાંથી અમે અમારા ઘરે જઈ શકત. અને હવે આવી ગયું છે અહીંયા ગોવિંદપુર. તો મામાના ગામડાવાળા ઘરે જવું હોય તો અમારે આ રસ્તેથી જવાય, પરંતુ અત્યારે આપણે મામાના ગામડાવાળી ઘરે નથી જવાનું, અત્યારે જવાનું છે આપણે મોડાસા. તો આપણે સીધા જ જશું. થોડા આગળ ગયા તો મળી આપણને વાત્રક નદી. વાત્રક નદીનો નજારો કંઈક આ રીતનો હતો. અને થોડા એનાથી આગળ જશું એટલે આવશે માલપુર. તો માલપુરમાં અમે નાનપણથી મોટા થયા છીએ ફ્રેન્ડ્સ, તો ત્યાં અમારી બહુ જ યાદગીરીઓ છે. અમે સ્કૂલથી લઈ અને કોલેજ સુધી ત્યાં જ રહીને ભણ્યા છીએ. તો આવી ગયું છે આપણું માલપુર. ભલે ને નાનું શહેર હોય પણ અમારું તો આ પ્રિય શહેર છે. તો માલપુર આવી ગયું છે, તો હવે મોડાસા પણ બહુ દૂર નથી. અને જોત જોતામાં આપણું મોડાસા શહેર પણ આવી ગયું છે, જ્યાં હાલ ભાઈ ભાભી અને મમ્મી પપ્પા રહે છે. તો આપણે ત્યાં જ જવાનું છે. ફાઇનલી આપણું મામાનું ઘર આવી ગયું છે. ચાલો આવતા આવતા અંધારું પડી ગયું ને, તો બસ એટલા માટે જ કે મામાનું ઘર કેટલે દીવો બળે એટલે.
બધો ચોટલા મોટા મોટા એમ ચમની ગમ પડે.
આગળ કીધું એટલે મહીસાગર જતા હોય.
સાહબ થેલા નિકાલો. એટલું જ લઈને જતી રહી હે.
ફાઇનલી મમ્મી પપ્પાના ઘરે આવી ગયા છીએ. અને જો પેલાને તો એટલી ઉતાવળ છે ને, દરવાજો ખોલવા પણ નથી રહ્યો ને ઉપર થઈને કૂદકો મારીને જતો રહ્યો. ઘરની અંદર જઈ અને મમ્મી પપ્પાનું રિએક્શન જોઈએ, કેમ કે એમને ખબર તો છે કે આવવાના છે, પરંતુ એમને એ નથી ખબર કે મારા હાથમાં ફોન હશે અને હું વિડીયો બનાવતી બનાવતી અંદર જઈશ.
દાદી, અમ્મા, અબ્બા
કેવું કેવું કરવું તો તૈયાર છે
ઘરે આવી ગયા.
ઘરે આવી ગયા.
હવે મામાના ઘરે આવી ગયા.
મામાનું ઘર કેટલે
દીવો બળે એટલે દીવો બળે એમ છે ને તાણા જાય રહ્યો.
જોયું? સુરજ કેવો ગયો પેલો કે પેલો
તો આ મેં આવીએ છીએ ને ત્યાં એ તૈયાર કરે હેલ્ધી ખાવાનો માર માટે.
મસ્ત કરી જો ખાવાનું કેવું
ચલો આનું આપણે શાકની
This is more.
ફૂલ ફૂલ જુદો, મોર મોર
તો this is what?
નહીં નહીં, આ ફૂલ અને આ મોર.
જુદો, મોર
હા, કેવા ફૂલ પડે.
This is છોટા ફૂલ, બિના ખીલેલા ફૂલ, એ ખીલેલા ફૂલ.
કેટલા મસ્ત મમ્મી,
અમે આવવાના છે ને તમારા હાથે આવવાના છીએ.
જો ફેલ
પપ્પા,
હું
તો લાગી ને
મમ્મી.
આપણને તો ગમશે.
અને તો હે રોજી જમવાનું વેણ આ તો આ તો વેણવાનું હોય હોભળે નહીં હોભળે વેણવાનું તો બાકી હે તો તોટા એ તોટા વિડીયો ઉતારવા હોય ને ઉતાર
આપણે આવડતી હતી કા? અમારે શીખવાનું હોય. હમ
ભાઈ સાથે આવ્યા તો ભાઈની ઓળખાણ તો તમને પડી જ હશે.
લેવું તેનું હે.
આ છે મારા ભાભી અને આ છે મમ્મી પપ્પા.
તો એ ઉતારવાનું હતું મેં તો તાણે આમ જ કરી રહ્યો.
અને હજુ એક મેમ્બર નથી, જે છે આ મારી બહેન, જેને આવતાની સાથે જ અમે વિડીયો કોલ કરીને વાત કરી લીધી છે. અને એને પણ મનાવીએ છીએ કે તારે મેળ પડતો હોય ને તું પણ આવી જા, જેથી બહુ જ મજા આવશે કાલે ઉત્તરાયણ કરવાની. અને હવે મારો ભાઈ છે ને એ મારા થેલા ખોલશે અને જોશે કે મારી બેન મારા માટે શું લાવી છે, કેમ કે એને પૂરેપૂરો વિશ્વાસ હોય જ કે હું આવું અને ખાલી હાથે આવું એ તો બને જ નહીં, એટલે કંઈક ના કંઈક તો એ મારા માટે ખાવા જેવું લાવી જ હશે.
હા, એ મહે નો મહે બે મહે.
તો એ બંને થેલાઓને ચેક કરે છે કે કયા થેલામાં શું છે. તો મેં કીધું બંને થેલાઓમાં થોડું થોડું છે, તું તારે જોઈ લે.
સિંગ ચીક્કી ફ્રેશ.
મતલિયલ મતલિયલ
હા,
પતંજલિ.
કચોરી હે, કચોરી.
નહીં લે
એ ભાઈ છે છે. એ
મેહુલ પણ નંદનમાં મંત્રી લેતી આવી પછી એક એક
બીજું પોતે ખાઈ નહીં બાપા.
ખબર છે નહીં તને કે નતા બોલાવી.
બોલી.
મલાઈ ચીકી.
મસાલો એ બેસનો લોટ.
મલાઈ ચીકી લે ભાઈ જવા દે. મારા હું દઈ દઈએ.
લો પ્રસાદ. ઓ, એટલી મોટી મોટી આ અંદર.
એ મલાઈ ચીકી ઓમ ઓમ કરતે આપણે બધા ખાધું.
અને ફાઇનલી હવે ઉત્તરાયણ કરવા આવ્યા છીએ, તો ઉત્તરાયણ માટે પતંગને દોરી તો જોઈશે ને, તો આપણે બજારમાં જવા માટે નીકળી ગયા છીએ. અને ભાઈ છે ને એ થોડો થાકી ગયેલો, એટલે પપ્પા આવે છે ગાડી લઈને અને આપણે જશું બજારમાં. પતંગ, દોરી અને જેટલી પણ વસ્તુ જોઈતી હશે ને આપણે ઉત્તરાયણ કરવા માટે એટલી વસ્તુ લઈ આવીશું. અહીંયા છોકરાઓએ માસ્ક લીધા, છોકરાઓના પપ્પા પતંગ ચેક કરી પતંગ લેશે, દોરા લેશે. ઉત્તરાયણની મોજ મસ્તી કરવા માટે જેટલી પણ વસ્તુ જોઈશે એટલી બધી જ વસ્તુ આપણે ખરીદી લેશું અને પછી જઈશું ઘરે. ફાઇનલી આપણી ઉત્તરાયણ માટેની બધી જ વસ્તુની ખરીદદારી થઈ ગઈ છે અને અહીંયા રાત પણ પડી ગઈ છે. રાતના લગભગ આઠથી સવા આઠ જેવા થઈ ગયા છે. તો ખરીદીમાં આપણે ખરીદ્યું છે એ હું તમને થોડું દેખાડી દઉં. તો આ રીતની આપણી અચ્છી ખાસી ઉત્તરાયણ થઈ જાય એટલી આપણે વસ્તુ ખરીદી લીધી છે. અહીંયા આપણી ઉત્તરાયણ માટેની બધી જ તૈયારી થઈ ગઈ છે અને છેલ્લે આપણે જમવાનું બાકી હતું તો જમી લેશું.
હવે જવું પડે કંડા તો
ઘરના બધાને જમવા માટે બેસાડી મેં અને ભાભીએ રોટલી બનાવી. તો અત્યારે રોટલી બનાવવાનું ચાલુ જ છે, બીજા બધા જમે છે. તો તમને આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જે જાણતા હશે એમને સારો લાગ્યો હશે, નહીં જાણતા હોય એ વધુને વધુ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા ફ્રેન્ડ્સ, ઉત્તરાયણ સ્પેશિયલ વ્લોગ જોવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ.
પન્નાબેન, પન્નાબેન જોઈ લો પન્નાબેન.
તો હું કરું છું આજના વ્લોગની અહીંયા એન્ડિંગ. તો એન્ડિંગ કરતાં પહેલાં તમને બધાને ખાસ રિક્વેસ્ટ છે કે ફર્સ્ટ વ્લોગ છે અને ફર્સ્ટ વ્લોગનો રિપ્લાય થોડો સારો એવો આવે એવું કરજો ફ્રેન્ડ્સ.
કેવી સરસ રોટલી બનાવે છે પન્નાબેન.
તો ચાલો મળીશું એક આવા જ નવા વ્લોગ સાથે.
પન્નાની રસોઈને સબસ્ક્રાઈબ કરી દેજો.
આવજો.